છે આપનું બેન?
વર્ષાબેન.
હા, કેટલા સમયથી પરેશાન હતા?
વરસ દી થયા.
વરસ દી થયા. કેટલા દવાખાના ફર્યા?
પંદર.
પંદર.
પંદર. શું કીધું તમને?
કોઈને દવા લાગુ નથી પડતી.
કોઈને દવા લાગુ નથી પડતી, જમવાનું જ નહોતું હાલતું અને દુખાવામાં કાંઈ ફેર નહોતો.
હાલ અહીંયા આવ્યા પછી કેવું છે?
અહીંયા આવ્યા પછી જમવાનું વધારે હાલવા માંડ્યું, દુખાવામાં ફેર છે ઘણો.
શરીર કેવું થઈ ગયું? આ આ રીતના ઊભા નહોતા રહી શકતા, એની જગ્યાએ ઊભા રહી શકો છો.
શરીર સારું થવા માંડ્યું હવે. હા.
અને અત્યારે બધું હાથ બાર ધીરે ધીરે વળવા માંડ્યા ને?
હા, મુઠ્ઠી વળવા માંડી થોડી થોડી.
તમને મુઠ્ઠી મળવા માંડી ને થોડી થોડી, લોહી આવવા માંડશે એટલે બધું સારું થઈ જશે. હમ કેવું તમારું શરીર હતું? એકદમ સિંગલ પછલી, હે, હવા લાગે તો એવું પડી જાવ એવું.
હા.
સારું છે ને? બધાને તમને પૂછીએ છીએ કેમ છે બેનને?
સારું છે. ના ના
ના, સારું.
હું કહું એમ નહીં, તમે તમને એમ લાગુ છું
ના, કામ સારું છે
ના ના, કામ સારું છે.
સારું છે.
તમારું, સરસ છે.
હમ તમને કેમ છે?
ના, સારું છે.
સારું. શું નામ છે આપનું?
અશ્વિનભાઈ.
અશ્વિનભાઈ. અત્યારે કેમ છે તમને પગમાં?
ના, પગમાં સારું છે.
સારું છે? કમરમાં સારું થઈ જશે, દવા આપશે સાઠ ટકાની હો ને.
હા, કમરમાં.
ટીકા નાખવા વાળા કેટલા ભાવ નથી ભરતા.
એ
બેહી જ નથી શકતા.
અહીંયા આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગરણી,
ઓલો ગણેશ આવતો હોય છે, કોણ આવે
એ રમેશ હોય ને ઓલો હર્ષિત હોય ને એ બધા
ગરણીથી થોરખાણ રોડ ઉપર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે નવથી બાર, સાંજે ચારથી છ અને સોમવારની
ખોળ મેં આખી
પેલા અમે
રજા છે.
સિઝનનું લીધું.
જય હનુમાન.
મિલી મિની મિલ હલાવતો ને ત્યારે અમે
શું નામ તમારું?
પ્રકાશભાઈ.
કેમ છે અત્યારે તમને ગરદનમાં?
ગરદનમાં સારું હો.
સારું થઈ ગયું?
હા,
પણ મેં કીધું યાદ રાખજો, ગેસ છે તમને. શું છે?
ગેસ નહીં.
બીજું કાંઈ છે?
નહીં,
ઊંધા હોઈ જાઓ.
ખાવાનું યાદ રાખજો, કીધું ઈ.
હા,
તો રહેવાનું પ્રોપર રસિકભાઈ આપણે જામનગર.
જામનગર જ પ્રોપર. હમ આમ ગામડું બાજુમાં આવે.
એટલે આમ સિંગતેલનું જ કે
સિંગતેલ અને કપાસિયા ખોળ બે.
કપાસિયાનું ખોળ?
હા, એ અલગ છે, બીજો પ્લાન્ટ બાજુમાં.
હા,
થઈ જાવ, ઊભા થઈ જાઓ, પોઈન્ટ કરી દઉં. હવે
એ બાજુ ગમે ત્યારે જુનાગઢ બાજુ નીકળો ને બિલખા રોડે ચડો ને તો આપણું રોડને કાંઠે જ છે, હાઈવે ઉપર.
બાપુ, પચીસ વર્ષ ત્યાં ટ્રેક્ટર એક ધારો રાખ્યું ને એટલે જ.
ભૂલ્યા વગર ગમે ફોન કરીને આવજો.
હવે તમને ફોન કરીશ ચોક્કસ, ચોક્કસ ચોક્કસ.
પેટ ઓછું કરી નાખો.
જુનાગઢથી અહીંથી બગસરાથી
નથી થાતું
જેમાં
તમે જુનાગઢ જાઓ ને એટલે એ હાઈવે ઉપર જ મારું મિલ આવે, બંસી ઓઇલ મિલ.
બાપુ, શરીર ઘટાડે ઘટી જશે પણ પેટ નથી ઓછું થતું.
સમજાઈ ગયું, કાંઈ વાંધો નહીં.
ડાયાબિટીસ છે.
ડાયાબિટીસ દૂર કરવી જોઈએ.
પ્રકાશભાઈ ઠુમર,
ડાયાબિટીસથી હું શું નુકસાન થાય તમને ખબર છે?
હા, પ્રકાશભાઈ ઠુમર.
કેટલા?
મગજ છે ગાંડા જેવું કરી નાખે, મગજ તેજ થઈ જાય, આખું જતી રહે, હૃદયમાં તકલીફ પડે અને પુરુષ તત્વોમાંથી નાબૂદ કરી દે, ઢીલા ઢપ કરી નાખે. આ ડાયાબિટીસ. એટલે ડાયાબિટીસ નહીં રહેવા દેવાની.
બિલખા.
હમ બિલખા.
હા, લઈ આવો.
હાલો, તાર લેવાઈ ગઈ.
હા, તમે લઈ આવો. માર બાકી છે.
હવે તમને હું રસિકભાઈ બોલું જામનગરથી તોય ઓળખી જાઓ.
હવે મારો નંબર જ સેવ થઈ ગયો એટલે હવે ક્યાં બીજી વાત આવી.
હમ
ચાલો આવજો.
કાંઈ વાંધો નહીં, હાલો આવજો બાપુ.
હા
હમ
પંદર.
જામનગર આવશો ને?
હા, આવશો નહીં કે? હા, આવું જ પડશે ને. અહીંયા મારા ગુરુભાઈ રહીએ છે, મારા કલ્યાણનાથ બાપુ.
હું તમને હું હા, સોમવારે રજા હોય એટલે સોમવારે આવો, બરોબર?
હા, સોમવારે હા, ક્યારેક આવશું. ટાઈમ જ નથી મળતો, પણ ક્યારેક આવશું.
સાયટિકા છે એને.
મારો ફોન સેવ રાખજો ક્યારેક.
હમ હમ મારા નંબર છે ને?
હું આમ તો નહીં કરું તમને ડિસ્ટર્બ નહીં કરું.
હા હા, તો સારું.
સામેથી એવું મારે કાંઈ એવું હશે ને તો જ હું તમને ફોન કરીશ, નહીં તો નહીં કરું.
માલિશ કરવાની જ છે ને તો સવારે હાંજે હાંજે જ કરવાની.
ડિસ્ટર્બ નહીં.
આ તો હાલશે, સવાર સાંજ હાલશે.
બાપુ કાર
કાર્ડ નાખે, કાર્ડ ખલાસ છે. કાર્ડ રોજના બે હજાર છપાવવા, કેટલાક છપાવવા?
બાપુ
એટલે કાર્ડમાં આમાં યુટ્યુબમાં મારી એડ્રેસ આવે છે. બોલો.
આપણે જીભમાં ચાંદા.
ચાંદા પડ્યા જીભમાં, આપશે દવા હમણાં. હો, ચાંદા મટી જશે. કેટલા ટાઈમથી છે ભાઈ?
મહિના પંદર દી.
હા, ચાંદીની દવા મોઢામાં નાખવા આપી દેજો. હાલો, હું આપી દઉં.
હે, કાંઈ નહીં, થાક લાગ્યો અહીં પૂગ્યા.
બે બે ઠાક લાગ્યો. આ મારી દવા છે ને
હા.
બાપુ, જસદણ આ રોડે સીધું જ વયું જવાય ને હવે?
હા, અહીંથી સીધું.
કેટલું થાય છે?
આ રહ્યું પંદર કિલોમીટર.
આ આટકોટ થઈને સીધું ગરણી ગામથી આમ સીધું આટકોટ.
હા હા, મારે ઓલી ઓપનેટની પુલિયું બદલાવી છે સમજ્યા બે,
મોઢામાં નાખજો, પછી પીવાનું નથી હો,
હા હા, બરોબર.
એટલે મેં કીધું અહીં ઠેઠ આવ્યા થઈ ને.
ફેરવાની સાત મિનિટ લગન.
તમારે કેટલું પ્રોડક્શન છે?
જાઓ,
બસો ડબ્બા?
હા, એકસો એસી ડબ્બા નીકળે ચોવીસ
પછી એવું જોઈને આવજો. સાત મિનિટ પૂરી કરજો.
પણ એને લોકલ ગ્રાહક એવો બધું.
કલાક.
અત્યારે
એટલે અમારે તો પછી લોકલ
અમારે એમ જ છે ત્યાં.
અગિયાર ને દસ થઈ છે.
સુરત, અમદાવાદ, વડોદરા, મુંબઈના
સમજાઈ ગયું.
હાલો, તમે આ બાજુ આવો.
ગામડાનું અમારે લેબર જાજુ હોય, ખેડૂનું બધાનું કાઢવાનું.
બરાબર. બેન, તમને ફોન કરું હમણાં
શું નામ છે તમારું?
મારું નામ વૃંદાવન.
હો. તમે બરાબર એ ટાઈમે.
વૃંદાવન.
હા હા હા.
કેટલા સમયથી પરેશાન હતા?
પંદર વર્ષથી.
અત્યારે કેમ છે?
અત્યારે સારું.
સાવ રેડી થઈ ગયા એકદમ, ડોકમાન બધે બરોબર છે?
બધી રીતે.
નિયમિત પાલન કરશો ને દવાનું તો વાંધો નહીં.
હા.
પંદર દિવસે રાઉન્ડ મારવાનો હો ને, એક વખત જ ખાલી. એવું લાગે તો તમને તકલીફ હોય તો અમે ધક્કો ખવડાવીએ છીએ, બાકી કોઈને ધક્કો ખવડાવતા નથી. બોલો બધા જય હનુમાન. તો અહીંયા તમે બધા આવ્યા છો તો તમને બધાને અહીંનું કામ કેવું લાગ્યું?
જય હનુમાન. સારું.
સારું લાગ્યું કે હોસ્પિટલમાં ખર્ચો કરવા છતાંય માણસને સારું ન થતો એ લોકો જ બધા અહીંયા આવે છે. હરેક જગ્યાએ ફરીને અહીંયા આવે છે, એમનેમ કોઈ આવતા નથી.
એ એમ નથી બાપુ, અહીં તો ખબર પડી.
હા, તો એક વાત કરું તમને, જસ્ટ હકીકત વાત કરું.
હા, અમને અત્યાર સુધી ખબર નહોતી.
ના ના, જો આ બાબતમાં મારો રેકોર્ડ છે કે મારી એક જ ગણતરી છે, ઈલાજ કરવો.
પણ આ બાબતમાં અમારે મુસીબત કોઈ દી.
કોકને હાજા કરવાથી હું ખુશી માણું છું. શું કરવાથી? એ હાજા કેમ થાય? તમને મેં હાજા ફ્રી ઓફમાં કરી દીધા કરી દીધા પછી દવા લેવી ન લેવી તમારી મરજીની વાત છે.
તમારી મરજી. હા.
મેં તમને હાજા કર્યા ત્યાં લગનનો કોઈ રૂપિયો લીધો ભાઈ?
નહીં.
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 સાઠ ટકાનું ઓપરેશન કરાવો તો પૈસા થાય પહેલાં, અને પછી દવા લેવી તમારી મરજીની વાત છે, એ એમ જ કે.
થાય. હા.
પણ મેં તમને હાજા કરી દીધા એનું કોઈ ચાર્જ નથી. અહીંનો નિયમ એ છે કે હાજા કરી દેવા લગનનું કોઈ ચાર્જ નથી, સલાહ સૂચન દઉં એનું ચાર્જ નથી, પછી દવા દઈ એનું ચાર્જ લઈ છે. કારણ કે બબે લાખની દવા આવે, અઢી લાખની, ત્રણ લાખની, ત્યારે દવા બધી જડીબુટીઓ અત્યારે એટલી મોંઘી છે, એ બધી મંગાવીને અમે બનાવીએ અહીંયા. બોલો બધા જય હનુમાન.
જય હનુમાન દાદા.
જય હનુમાન.
અહીંયા આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપાદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે નવથી બાર, સાંજે ચારથી છ છે. સોમવારે રજા રહે છે. અહીંયા બધી આયુર્વેદિક દેશી દવા મળે છે અને લાઈવ સીસીટીવી કેમેરાની સામે જ કામ થાય છે. શું નામ છે આપનું?
મોતીબેન.
મોતીબેન, કેટલા સમયથી હેરાન હતા?
તેમ તો છો દુખે નતો, પગ નતો થાક.
હા, બરોબર છે. હવે કેમ છે? અહીંયા આવ્યા તો સારું થઈ ગયું, બરોબર છે. તમને જે ખાવાની ના પાડી નહીં ખાવાની, અને પંદર દિવસે એક રાઉન્ડ મારવાનો છે. હં, પંદર દિવસે આવવાનું ફરજિયાત છે.
છે પંદર.
એટલે હાવ નસમાંથી આપણે જે ગેસ છે એ બહાર કાઢી દેશું હવા, એટલે ક્યારેય થાય નહીં.
ત્યાં ગોઠણી ને છે બી દુખે
ગોઠણ તો દુખાવે કેલ્શિયમની કમીની હિસાબે, ઘસારો છે એની હિસાબે, એની હિસાબે નથી દુખતો હો ને.
તો.
એ દુખે ઘસારાની હિસાબે, અંદર ગેપ થઈ જાય એટલે લાંબો ટાઈમ પિસ્ટન ના લે તો પિસ્ટન ઘહાઈ જાય, રીંગું ઘહાઈ જાય ને એટલે. હો હા, શું નામ તમારું બેન?
રામબેન.
હા, અત્યારે કેમ છે પગમાં ને એમાં?
સારું છે.
સારું છે. ખટ ખાટું નહીં ખાવાનું, ઠંડુ પાણી નહીં પીવાનું.
ઠંડુ તો આવે બાપા કોઈ દી.
શું નામ છે તમારું?
મનીષાબેન.
મનીષાબેન. કેમ છે અત્યારે?
સારું છે.
સારું છે. શું નામ છે આપનું?
રસિકભાઈ.
બરોબર છે. કેમ છે અત્યારે? મેં જે તમને સલાહ સૂચન આપ્યા તે યોગ્ય છે?
બિલકુલ બિલકુલ.
બરોબર છે. હું અહીંયા જે કાંઈ માર્ગદર્શન આપીશ એ સચોટ આપીશ. મારો એક જ ધ્યેય છે, માનવ સેવા પ્રભુ સેવા. કાશી, મથુરા, હરિદ્વાર, કુંભ મેળો હું અહીંયા સમજુ છું, એટલે હું ક્યાંય જાતો નથી.
નથી.
ઉના જેવું છે, મન ચંગા તો કથરોટમાં ગંગા. હાહુ ગંગાજીમાં નાવા ગયા તો ન્યાય એના ગંગાજીમાં નાવા જેવું ન મજા આવી, બરોબર છે ને? વોવે એ મનમાં વિચાર કર્યો, મારા હાહુ કેવા નાતા હશે. એ કાથરોટમાં લોટ બાંધતા બાંધતા વિચાર કરતી હતી ને તો વીંટી એને કાથરોટમાં મળી, ગંગાજીનો ન્યા વાસ થઈ ગયો. એટલે શાસ્ત્રમાં કીધું છે, મન ચંગા તો કથરોટમાં ગંગા.
ગંગા, બિલકુલ.
તમારો વિશ્વાસ જ ભગવાન છે. બાકી તમે ગંગાજીમાં નાહ્યા હો તોય નકામું છે, અને કુંભમાં નાહ્યા હો ને તોય નકામું છે. તમારો વિચાર સારા હોવા જરૂરી છે. બોલો બધાય પ્રેમથી જય હનુમાન.
જય
તો અહીંયા આવ્યા તો કેવું લાગ્યું તમને? જે તમે યુટ્યુબમાં વિડીયો જોતા હતા તો એને ઉપર તમને વિશ્વાસ કર્યો તો બરોબર સારું લાગ્યું કે અહીંયા બનાવટ ચાલે છે?
ના, સારું. ના ના ના, સારું લાગ્યું.
બરોબર છે ને? હા, તો વાંધો નહીં. બોલો જય હનુમાન.
જય હનુમાન.
હમ અહીંયા આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે નવથી બાર, સાંજે ચારથી છ છે. સોમવારે રજા રહે છે અને દેશી દવાથી ઈલાજ થાય છે. જય હનુમાન.